નમસ્કાર મિત્રો, દેશ દુનિયાને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલા વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી. તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી, તો દરિયાકાંઠે પર ભારે મોજાની શક્યતા, તો બે દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં વરસાદ થઈ રહ્યો છે, પરંતુ તે સિવાયના વિસ્તારમાં ગરમી અને બફારાનું સામ્રાજ્ય છવાયેલું છે, જેના કારણે લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. જોકે હવામાન વિભાગે આગામી સાત દિવસ રાજ્યના કેટલાક વિસ્તારમાં ગાજવીજ વરસાદની આગાહી કરી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે એકવીસ જૂનના રોજ વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં ગાજવીજ વરસાદ થઈ શકે છે. ત્યારે પંચમહાલ, દાહોદ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો દેશભરમાં કાળઝાળ ગરમીના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો ચોમાસાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, જેથી ગરમીથી થોડી રાહત મળી શકે. તો આ સાથે હવામાન વિભાગે ગુજરાતમાં ચોવીસ જૂનથી વરસાદની આગાહી કરી છે. તો હવામાન વિભાગની આગાહી મુજબ એકવીસથી છવ્વીસ જૂન દરમિયાન અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, જામનગર, અમરેલી સહિત અનેક જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકારે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી ગ્રાન્ટેડ શાળામાં કાયમી શિક્ષક તરીકે અભિરુચિ કસોટી પાસ કરનાર સાત હજાર પાંચસો શિક્ષકોની ભરતી કરવાનો નિર્ણય લીધો છે. ત્યારે સરકારે કાયમી ભરતી કરવાના બદલે ગત વર્ષે જ્ઞાન સહાયક યોજના લાગુ કરીને અગિયાર માસ માટે કરાર આધારિત શિક્ષકોની ભરતી કરવા રાજ્યભરમાં ઉગ્ર વિરોધ સાથે રોષ ભભૂકી ઉઠ્યો હતો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચોમાસું શરૂ થવાની તૈયારીમાં છે, ત્યારે ખેડૂતો માટે સારા સમાચાર છે. કેન્દ્ર સરકારે બુધવારે ડાંગરના લઘુત્તમ ટેકાના ભાવમાં વધારો કર્યો હતો. તો બે હજાર ચોવીસ અને પચીસમાં ખરીફ સિઝન માટે ડાંગરની એમએસપીમાં પ્રતિ ક્વિન્ટલ એકસો સત્તર રૂપિયા વધારીને બે હજાર ત્રણસો રૂપિયા કરવામાં આવી છે. તો સરકારના એમએસપી વધારાના નિર્ણયના પગલે દેશના ખેડૂતોને આવકમાં નોંધપાત્ર વધારો થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વહેલા ચોમાસાની આગાહી વચ્ચે નવસારી પાસે ચોમાસું છેલ્લા દસ દિવસથી અટકી જતા રાજ્યમાં જૂન માસમાં સિત્તેર ટકા જેટલો વરસાદની ખાધ પડી ગઈ છે. તો અસહ્ય ગરમી અને ઉકળાટ વચ્ચે અમુક વિસ્તારમાં તો પાણીની જોરદાર તંગી જોવા મળી રહી છે. ત્યારે વહેલી સવારે મેઘરાજા મહેર કરે તેવી વિનવણી લોકો કરી રહ્યા છે.
દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો લોકસભા ચૂંટણીમાં એનડીએ સરકારનો વિજય થયો અને ફરીથી નરેન્દ્ર મોદીએ ફરીથી કેન્દ્ર સરકારમાં બનાવી છે. ત્યારે લોકસભા ચૂંટણી બાદ પ્રથમ વખત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદની મુલાકાતે આવશે. તો મળતી માહિતી અનુસાર તારીખ એકવીસ જૂનના રોજ અમિત શાહ ગુજરાતના મહેમાન બનશે. તો બે સ્માર્ટ શાળા સહિતના અનેક પ્રોજેક્ટનું લોકાર્પણ અમિત શાહ દ્વારા કરવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશના અલગ અલગ વિસ્તારમાં વાતાવરણમાં ફેરફાર જોવા મળ્યો છે. તો ક્યાંક અંગ દજાડતી ગરમી તો ક્યાંક વરસાદની અમી છાંટણા જોવા મળી છે. તો આ દરમિયાન ફરી એકવાર હવામાન વિભાગની આગાહી સામે આવી છે. તો દેશના ઉત્તર પૂર્વ રાજ્યમાં સતત વરસાદના કારણે ભૂસ્ખલનનો સામનો કરવો પડી રહ્યો છે. તો ઉત્તર પૂર્વમાં હીટવેવની કોઈ રાહત નથી. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો એકવીસમી જૂને યોજાનાર દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી મુખ્ય કાર્યક્રમ બનાસકાંઠાના સરહદી ગામ અને સીમા દર્શન માટે સુપ્રતિષ્ઠિત નાણાબેટ ખાતે યોજાનાર છે. તો રાજ્ય કક્ષાના આ કાર્યક્રમમાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને વિધાનસભાના અધ્યક્ષ શંકરસિંહ ચૌધરી આજે ભારત પાકિસ્તાનના બોર્ડર નાડાબેટના વિશ્વ યોગ દિવસે યોગાસન કરશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દક્ષિણ પશ્ચિમ ચોમાસું સિસ્ટમ નવસારી પહોંચી ગઈ છે. ત્યારે અરબી સમુદ્રમાંથી સર્જાયેલું લો પ્રેશરની સિસ્ટમના અસરના પગલે હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં વલસાડથી ભારે વરસાદની ચેતવણી જાહેર કરી છે. તો ગુજરાતમાં આગામી સત્યાવીસ જૂન સુધી હળવેથી મધ્યમ વરસાદ રહેશે. તો વલસાડમાં ભારે વરસાદ થવાની ચેતવણી જાહેર કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સરકાર દ્વારા સરકારી કર્મચારીને મોટી ભેટ મળી શકે છે. તો કેન્દ્રીય કર્મચારી માટે સારા સમાચાર છે. ટૂંક સમયમાં કેન્દ્ર સરકારના કર્મચારી માટે મોટી ભેટ આવી શકે છે. તો સરકાર દ્વારા આઠમા પગાર પંચની રચના કરવાની યોજના બનાવવામાં આવી રહી છે. તો આ સિવાય સરકારે મોંઘવારી ભથ્થામાં વધારો કરી શકે છે. તો મોંઘવારી ભથ્થામાં કુલ ચાર ટકાનો વધારો થઈ શકે છે, જે બાદ પગારમાં બમ્પર વધારો થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા પંદર દિવસથી શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. તો સામાન્ય દિવસોમાં ડુંગળી અને બટાકાના પંદર રૂપિયા મળી રહ્યા હતા, તો અત્યારે ચુમ્માલીસ રૂપિયા કિલો મળી રહ્યા છે. જ્યારે લીલા શાકભાજી સોથી એકસો ને સાઠ કિલો રૂપિયા મળી રહ્યા હતા. તો અન્ન અન્ન અને નાગરિક વિભાગના અધિકારી દ્વારા જરૂરી પગલાં અને યોગ્ય નિયંત્રણ ન રાખવાના કારણે શાકભાજીના ભાવમાં કૃત્રિમ વધારો જોવા મળી રહ્યો છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બાળકોના જન્મ પ્રમાણપત્રમાં સુધારા મામલે મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો બાળકોના આધાર કાર્ડના આધાર પ્રમાણપત્ર માટે મહત્વનો નિર્ણય કરાયો છે. તો બાળકોના નામમાં ફેરફાર કરવા એફિડેવિટની જરૂર નહીં પડે. બાળકોના આધાર પ્રમાણે જન્મ પ્રમાણપત્રમાં ફેરફાર માટે અરજી મેળવવાની રહેશે. તો આરોગ્ય અને તબીબી સેવા અને તબીબી શિક્ષણ વિભાગનો નિર્ણય વાલીઓને રાહત આપનારો છે.